નમસ્તે મિત્રો, આજ રોજ ભાવનગર ખાતે કિસાન મજદૂર પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ધરમશીભાઈ થાપાની તેમની બંને દીકરીઓના લગ્ન અનોખી રીતે કરવામાં આવ્યા. ગૌતમ બુદ્ધ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિજ્ઞા લઈને બૌદ્ધ વિધિથી લગ્ન કરવામાં આવ્યા. તેમજ હજારોની સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. એક અલગ જ માહોલ જોવા મળ્યો. ભાવનગરની અંદર સૌ પ્રથમવાર બૌદ્ધ વિધિથી લગ્ન કરવામાં આવ્યા, એ પણ કોળી સમાજની અંદર. ધીમે ધીમે કોળી સમાજ પ્રગતિના પંથે જઈ રહ્યો છે.
કરું છું કે હું મારા ઘરના દરેક કામ સારી રીતે કરીશ. હું મારા પરિવારના દરેક વ્યક્તિ સાથે હળીમળી અને એક સંપથી રહીશ. હું મારા જીવનસાથી દ્વારા કમાયેલા ધનની રક્ષા કરીશ. હું મિથ્યા આચરણથી દૂર રહીને મારા જીવનસાથીને વિશ્વાસપાત્ર રહીશ. હું મારા સાસુ સસરાની સેવા કરીશ તેમજ મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપેલી 22 પ્રતિજ્ઞાઓનું પાલન અને આચરણ કરીશ. હું કોઈ પણ કાર્ય કે કર્મકાંડ બ્રાહ્મણના હસ્તક કરાવીશ નહીં. જય ભીમ.
સાધુ, સાધુ, સાધુ.
પરિવારનું પાલન પોષણ કરીશ. હું મારી જીવનસંગીનીને અલંકાર, કપડાં, ઇજ્જત અને પ્રેમથી ખુશ રાખીશ. તેમજ મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા આંબેડકર સાહેબને આપેલી 22 પ્રતિજ્ઞાઓનું પાલન આચરણ કરીશ અને કોઈપણ કાર્ય કર્મકાંડને બ્રાહ્મણ સાથે કરાવીશ નહીં. જય ભીમ.
નામ પિયુષ બોલજો. આવ નજીક રાખવાનું આટલું.
ત્રિશરણની પાવન સ્મૃતિ સાથે મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, વંદનીય ભંતેજી અને સમાજને સાક્ષી રાખીને હું પિયુષ બારૈયાને મારા જીવનસાથીના રૂપમાં સ્વીકાર કરું છું અને પ્રતિજ્ઞા કરું છું કે હું મારા ઘરના દરેક કામ સારી રીતે કરીશ. હું મારા પરિવારના દરેક વ્યક્તિની સાથે હળી મળીને અને સંપથી રહીશ. હું મારા જીવનસાથી દ્વારા કમાયેલા ધનની રક્ષા કરીશ. હું મિથ્યા આચરણથી દૂર રહીને મારા જીવનસાથીને વિશ્વાસપાત્ર બનીશ. હું મારા સાસુ સસરાની સેવા કરીશ તેમજ મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલી 22 પ્રતિમાઓનું સન્માન, પાલન, આચરણ કરીશ અને કોઈપણ કાર્ય કે કર્મકાંડ બ્રાહ્મણના હાથે કરાવીશ નહીં. જય ભીમ, નમો બુદ્ધાય.
સાધુ, સાધુ, સાધુ. પિયુષ કુમાર.
ત્રિશરણની પાવન સ્મૃતિ સાથે મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, વંદનીય ભંતેજી અને સમાજને સાક્ષી રાખીને હું આયુષ્યમતી કલ્પના બાંભણિયાને જીવનસાથીના રૂપમાં સ્વીકાર કરું છું અને પ્રતિજ્ઞા કરું છું કે હું મારી જીવનસંગીનીનું સન્માન કરીશ, હું મારી જીવનસંગીનીનું અપમાન નહીં કરું તેમજ બીજા કોઈથી અપમાન થવા દઈશ નહીં. હું નશીલા પદાર્થોનું સેવન નહીં કરું અને મિથ્યા આચરણથી દૂર રહીશ. હું સમ્યક આજીવિકા દ્વારા ધન કમાઈને મારા પરિવારનું પાલન પોષણ કરીશ. હું મારી જીવન સંગીનીને અલંકાર, કપડાં, ઇજ્જત અને પ્રેમથી ખુશ રાખીશ તેમજ મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલી 22 પ્રતિજ્ઞાઓનું પાલન કરીશ અને કોઈ પણ કાર્ય કે કર્મકાંડ બ્રાહ્મણના હાથે કરાવીશ નહીં. જય ભીમ, નમો બુદ્ધાય.
સાધુ, સાધુ.
ખૂબ ખૂબ.
હા, હેલો, પેલા ફૂલ ફોડી ફોડો. હા, છૂટા ફૂલ, છૂટા ફૂલ આપી દો બધાને એક એક મુઠ્ઠી અને પુષ્પ અર્પણ કરાવો. હા, અરે હાથમાં આપી દો, કોઈ વાંધો નહીં. હેલો, હા હા. હવે આપણી જે આ